કમાડે ચિતર્યા મેં કેમ છો બાળમિત્રો સુપ્રભાત સુપ્રભાત ટીચર સરસ બાળમિત્રો હું તમને થોડા પ્રશ્ન પૂછું તેના જવાબો તમારે આપવાના છે સાંભળો બાળમિત્રો તમે કયા કયા પ્રસંગોએ ઘરને શણગારો છો ટીચર અમે દિવાળી બેસતું વર્ષ નવરાત્રીના દિવસોમાં અને જન્માષ્ટમી જેવા તહેવારોના પ્રસંગોમાં ઘરને સજાવીએ છીએ ખૂબ સરસ બાળમિત્રો શુભ પ્રસંગોએ ઘરને કેવી રીતે સુશોભિત કરો છો ટીચર શુભ પ્રસંગોએ અમે ઘરની સાફ સફાઈ કરી બારણે તોરણ લગાવી ઘરના આંગણે સાથીઓ પૂરી તોરણિયા બાંધી ઉમરા ઉપર ગણેશ સ્વસ્તિક પાડી અને રંગબેરંગી ફૂલોથી ઘરને સુશોભિત કરીએ છીએ અરે વાહ ખૂબ સરસ બાળમિત્રો આપણે ઉત્સવો કે તહેવારો દરમિયાન ઘરને સુશોભિત કરીએ છીએ ઘરના આંગણામાં રંગોળી કરીએ છીએ દરવાજા ઉપર ફૂલો મોતીઓ કે આસોપાલવનું તોરણ બાંધીએ છીએ ઘરોની ભીતો ઉપર શુભ અને લાભ લખીએ છીએ અને કંકુના સાથીયા કરીએ છીએ આમ અનેક વસ્તુઓથી આપણે ઘરને સજાવીએ છીએ બરાબર ને સરસ તો ચાલો આજે હું તમને એવું જ એક સરસ મજાનું ગીત સંભળાવું આ ગીતનું નામ છે કમાડે ચિતર્યા મેં તેમના કવિ છે શ્રી તુષાર શુક્લ તો સૌપ્રથમ આપણે તેમનો ટૂંકો પરિચય જાણી લઈએ કવિ તુષાર દુર્ગેશ શુક્લનો જન્મ ઓગણત્રીસ છ ઓગણીસો પંચાવનના રોજ અમદાવાદમાં થયો હતો તેઓ આકાશવાણી રેડિયો સાથે કાર્ય કરતા હતા હાલ તેઓ રંગભૂમિ સિનેમા તથા અખબારોમાં પ્રત્યયન કાર્યમાં વ્યસ્ત છે તારી હથેળી પૂછીને થાય નહીં પ્રેમ મારો વરસાદ તેમના જાણીતા કાવ્યસંગ્રહો છે કમાળે ચિતર્યા મેં ગીતમાં તેમણે ગામડાના ઘરના પ્રતીકોનો ઉપયોગ કરી તાંબાનું તરભાણું તોરણિયા સાથિયા ઉંબરો જેવા આપણે ત્યાં લુપ્ત થવા ગયેલા પ્રતિકોની સુંદર સંવેદન આકર્ષક રીતે વર્ણન કર્યું છે તો ચાલો તે આપણે ગીત દ્વારા જોઈએ કમારી ચિતર્યા મેં લાભ અને શુભ કમાણી ચિતર્યા મેં લાભ અને શુભ અને आलेख्याश्री सवापाने सुख आवशे अमा सरनामे सुख आवश्य अरनामे चित्र्या मे लाभ अने शुभ ने आलेख्याश्री सवापाने सुख आवशे अमारे सर नामे। सुख आवशे हमारे सर नामे तर भाणी कंकुली धूने मां आचमनी पा जा आखी अंजाया पची कहवानु हो यीशु ये गामे सुख आवशे हमारे सर नामे सुख आवशे हमारे सर नामे वेसे वटावतिक दोडियावी छुभूज सामे सुख आवशे अमारी सर नामे सुख आवशे अमारी सर नामे जीवता जाने आ फुल। छे आफुल संबंधा भू तो छे महक महक थाव मैंने फूल विशकाए नहीं आ सुख आवशे अमर सरना में सुख आवशे अमर લાભ અને શુભ અને આલેખાશી સવાપાને સુખ આવશે અમારા સરનામે સુખ આવશે અમારા સરનામે સુખ આવશે અમારા સરનામે બાળ મિત્રો કેવું લાગ્યું ગીત મજા આવીને

કે મેં ઘરના બારણા પર લાભ અને શુભ બે માંગલિક શબ્દો દોર્યા છે અને પાના પર બધું સવાયું થાવ એ ભાવના વ્યક્ત કરતો આંક શ્રી એક લખ્યું છે હવે અમારા જીવનમાં સુખ આવશે પંક્તિ બે સમજૂતી આ પંક્તિઓમાં કવિ કહે છે કે તાંબાના તરભાણામાં કંકુ પાથર્યું અને એમાં આચમન કરવા માટેની તાંબાની ચમચીથી મેં પાણી ઉમેર્યું જમણા હાથની આંગળી વડે હેતથી હળવે હળવે એને ઘોળીને સ્નેહરૂપી સાથીયા કર્યા અને એ અમારી આંખમાં અંજાયા હવે અમારા જીવનમાં સુખ આવશે પંક્તિ ત્રણ સમજૂતી આ ગીતની પંક્તિમાં કહ્યું છે કે અવસરના તોરણ હસીને કહે છે હૈયામાં હેત ભરીને આવો લાખેણી એટલે કે અમૂલ્ય લાગણીઓ લહેરાતી જાય છે કહે આ તો વહાલભર્યો લાવો છે એને લૂંટી લ્યો એટલે કે મન ભરી માણી લો મર્યાદારૂપી ઉંબરાને ઓળંગીને હું સામેથી દોડતી આવી છું હવે અમારા જીવનમાં સુખ આવશે પંક્તિ ચાર भुल। पच्चे सुगंध थै। जीवता जाने छे आपुल। तो छे तो महक महक ने। शकाए नहीं आमे। सुख आवशे अमार सरना સમજૂતી આ ગીતની પંક્તિમાં કહ્યું છે કે આપણું જીવનનું આયુષ્ય નાનું છે અને હૈયામાં મોટી મોટી આશાઓ છે એમાં કેટલીક ભૂલો થઈ જાય જુઓ ફૂલ પણ ખીલવા અને ખરવાની પળોની વચ્ચે કેમ જીવવું એ જાણે છે સંબંધોથી બંધાયા છીએ તો જીવનને એટલે કે સારા કામોથી સુવાસિત બનાવવું છે એનું મૂલ્ય આંકી શકાય નહીં હવે અમારા જીવનમાં સુખ આવશે બાળમિત્રો સમજ પડીને ગીતની પંક્તિઓમાં સરસ બાળમિત્રો જીવનનો દ્વાર પ્રસંગના તોરણિયાથી શોભે છે એ તોરણિયા આપણને સુખ મેળવવાનો રસ્તો બતાવે છે તો બાળમિત્રો આપણે પણ કવિના જેમ પ્રસંગોના દિવસોમાં કે તહેવારોના દિવસો વખતે સ્નેહના સાથી પૂરીશું તથા સત્કર્મોથી જીવનને મહેકતું કરીશું અને સુખ આપણું સરનામું શોધતું આવે એ માટે આપણે સૌ સાથે હળી મળીને રહીશું અને જીવનમાં સૌને ઉપયોગી થઈ